સુરતના પલસાણા તાલુકાના કડોદરા નગર અને આસપાસના વિસ્તારોમાં છઠ પૂજા મહાપર્વની ઉજવણીથી લોકમેળાનું જાણે દ્રશ્ય સર્જાયું હતું. નહેરના કિનારે મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓ પોતાના પરિવાર સાથે એકઠી થઈ અને અસ્ત થતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. સુરતના પલસાણા તાલુકાના કડોદરા નગર અને આસપાસના વિસ્તારોમાં છઠ પૂજા મહાપર્વની ઉજવણીથી લોકમેળાનું જાણે દ્રશ્ય સર્જાયું હતું. નહેરના કિનારે મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓ પોતાના પરિવાર સાથે એકઠી થઈ અને અસ્ત થતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. આ પર્વની ઉજવણીમાં ઉત્તર ભારતીય સમુદાયની વિશેષ ભૂમિકા રહી, જેમના માટે આ તહેવાર ધાર્મિક અને સાંસ્કૃતિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. પલસાણા તાલુકાના કડોદરા, વરેલી, જોડવા અને તાતીથૈયા જેવા વિસ્તારોમાં દેશના વિવિધ રાજ્યોમાંથી રોજીરોટીની શોધમાં આવેલા દોઢ લાખથી વધુ નાગરિકો વસે છે. આ વિસ્તાર એક નાના ભારતનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાં વિવિધ સંસ્કૃતિ અને પરંપરાઓનો સમન્વય જોવા મળે છે. અહીં વસતા ઉત્તર ભારતીય પરિવારો પોતાના તહેવારોને પૂર્ણ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવે છે અને છઠ પૂજા તેમાં અગ્રેસર છે. ચલથાણ, કડોદરા, વરેલી, બગુમારા, સાકી અને તાતીથૈયા જેવા વિસ્તારોના નહેર કિનારે આ પર્વ દરમિયાન લોકોનો મહેરામણ ઉમટ્યો હતો. છઠ પૂજા ખાસ કરીને બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને નેપાળના લોકો માટે અત્યંત મહત્વ ધરાવે છે. આ તહેવાર દરમિયાન વ્રતધારી મહિલાઓ ત્રણ દિવસ સુધી કઠોર ઉપવાસ રાખે છે અને સૂર્યદેવને ફળોનું અર્ઘ્ય અર્પણ કરે છે. પ્રથમ દિવસે અસ્ત થતા સૂર્યને અર્ઘ્ય આપવામાં આવે છે, જ્યારે બીજા દિવસે સૂર્યોદય સમયે વ્રતનું પારણું કરવામાં આવે છે. આ વર્ષે કડોદરા નગરના નહેર કિનારે આ ધાર્મિક વિધિને પૂર્ણ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે નિભાવવામાં આવી હતી.